પપ્પા, મને ભાગ લઈ ગયો ને.
પૈસા નથી, જવા દે હાલ. ઘડીએ ને ઘડીએ ભાગ ભાગ ભાગ.
પપ્પા, મને નોટબુક ને પેન્સિલ લઈ દો ને, મારે ખૂટી ગઈ છે.
ઘડીએ ને ઘડીએ કેમ નોટબુક ને પેન્સિલ લેશો? મફત આવે છે?
તમે કાંઈ હમણાં છોકરા હાટુ ભાગ નથી લેતા આવ્યા, કાંઈક ફ્રૂટ ને એવું લેતા આવો ની.
હું ઘડીએ ને ઘડીએ ભાગ મગાવ્યા કરો છો? હમણાં 2 દી પહેલા ભાગ નહોતો લેવો? ભાગ હું મફત આવે છે? બટા, અહીં હેલ તો બે માવા લઈ આવી તો જાતો.
તમારા પાસે માવા ખાવાના પૈસા છે, ભણતરના, પેન્સિલના, નોટબુકના પૈસા નથી. તમારી પાસે માવા ખાવાના પૈસા છે, છોકરાને ભાગ લાવવાના પૈસા નથી. આ તમે માવા અને વિમલ ખાવશો ઈ તમને નથી ખાતા, પણ તમારું વ્યસન તમને ખાઈ જાહે. એટલે જ કહું છું, છોકરાઓ અને પરિવારનું હિત ઈચ્છતા હોય ને તો વ્યસન મૂકી ગયો.
હા પપ્પા, મમ્મી હાસુ જ કહે છે.
આ પપ્પા, તમે ડીકી માથે માવા મૂકો.
આજથી જ નહીં, અત્યારથી જ માવા અને તમાકુ બંધ.
શું પપ્પા, સાચું બંધ?
હા બેટા.
જોયું, તમારા વ્યસન બંધ કરવાથી છોકરા કેટલા ખુશ થઈ ગયા. જો તમે હાવ વ્યસન બંધ કરી દેશો તો આખો પરિવાર કેટલો ખુશ થઈ જશે.
તો મિત્રો, તમારે પણ કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો તમે આજે એક સંકલ્પ કરો કે તમારા પરિવારની ખુશી માટે આજે જ તમે વ્યસન બંધ કરો.
આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો.
અને મિત્રો, સારી એવી કોમેન્ટ કરજો.
વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.